Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, જય સ્વામિનારાયણ.
જય
તો જો બાન દાદા ને બધા ભૂમિ ત્યાં બાજુમાં જમવા જતા રહ્યા છે ને છોકરાઓ જમીને આવતા રહ્યા. પણ હવે છેલ્લા દિવસે આપણે બતાવીએ કે કેરેવાન કેવું હતું, એમ કે બે દિવસ તો આપણને ટાઈમ નહોતો, તો ચલો જોઈએ. તો જે આપણે સ્ટાર્ટિંગમાં એન્ટ્રી કરીએ તો જો આ લોન્જ એરિયા છે. લોન્જ એરિયામાં સરસ ટીવી, છોકરાઓની ગેમ છે,
વાઈફાઈ વગરનું, વાઈફાઈ વગરનું.
વાઈફાઈ છે પણ આપણા દૂર છે ને એટલે કનેક્ટ નથી થતું મંત્ર. અહીંયા આગળથી પણ એક એન્ટ્રી છે, આપણે પાછળથી એન્ટ્રી કરી. ત્યાં પણ જો બહાર બેસવું હોય સમરમાં કે તડકો હોય તો એક ડાઇનિંગ ટેબલ આપેલું છે. અહીંયા છે કિચન એરિયા.
Neat and tidy.
હે
Make neat and tidy.
બસ થોડું થોડું જ બાકી રહ્યું, આપણે ક્યાંય રસોઈ બનાવી છે. અહીંયા ડાઇનિંગ ટેબલ આપેલું છે, માઇક્રોવેવ, ફ્રીજ અને ફ્રીઝર. મસ્ત આમનો પંદર દિવસ રોકાણ એવું મોટું ફ્રીજ આપેલું. આપણે ઘણી વાર કોટેજમાં ખબર આવડું નાનું નાનું જ હોય છે.
Hmm fridge freezer.
Kitchen accessories પણ બધે આપેલી છે. અને આગળ હવે ત્રણ રૂમ છે. અહીંયા પેલા એક રૂમ હતો હશે. સરસ, જો અહીંયા ડબલનો રૂમ છે, ત્યાં પણ ફર્નિચર અને ટીવી ને એવું બધું આપેલું છે.
ટીવી બધા રૂમમાં, ફર્નિચર.
ફર્નિચર તો એટલું આપ્યું, મને એમ થાય આ પંદર દિવસ રોકાવાનું હોય ને એટલું છે. અહીંયા બાથરૂમ છે, વોશરૂમ છે.
છે ચાલુ પાછું બાથરૂમ.
હમ અહીંયા પાછો એક ડબલનો રૂમ આપેલો છે, ત્યાં પણ જો ટીવી છે. હવે અહીંયા એક માસ્ટર બેડરૂમ, ડબલનો બેડરૂમ અને ત્યાં પણ જો ફૂલ ફર્નિચર અને ટીવી.
આ માસ્ટર બેડરૂમ અને એમાં ટોયલેટ અટેચ.
હમ તો આવું છે,
નાનકડું સરસ છે, પણ મેનેજ મસ્ત કર્યું છે.
મસ્ત છે. નાની જગ્યામાં સરસ મોટો ઓલું કરેલું છે. અહીંયા પણ જે લોન્જમાં સોફા છે, સોફા બેડ છે, તો આઠ એક પીપલ કે દસ જણા, આપણે દસ સમય જઈએ, આ લોકો હોય તો છ થી આઠ જ આવે ને.
હમ
તો આવું હતું અમારું કેરેવાન. બહારનો વ્યૂ મસ્ત, બધા કેરેવાનની થોડા થોડા અંતરે આવા નાના નાના લેક પણ કરેલા છે.
વીકેન્ડ છે એટલે જો હજી તો કોઈ ઉઠ્યું નથી લાગતું. આ બાજુમાં છે આપણે ભૂમિ તુષારભાઈનું ને એનું છે. હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કઈ કરવું પડ્યું? ખાલી ગયું હાંધું
હાલી ગયો બધું, નાન શેકી નાખ્યા ખાલી.
ખાલી
હે ને?
ચા એક નવો કર્યો, બાકી કઈ નહીં.
એ તો આપણે અત્યારે કિચન હંકેલું છે એટલે એમ જ હોય ને.
તમારો ફ્રૂટ ને કાપીને તૈયાર છે, પેલા એનું ગ્રહણ કરી લો તમે.
Thank you, પણ no pineapple, no pineapple, only salad. ચલો તો ફાઇનલી હવે અગિયાર વાગી ગયા અને બ્રેકફાસ્ટ એવું કરીને ફટાફટ બધું પેકિંગ કરીને જો નીકળવાનું છે. આપણે કેરેવાન હતું એવું ક્લીન એન્ડ નીટ કરી દીધું છે.
અને હવે અમે સ્વિમિંગ કરવા જવાના છે.
સ્વિમિંગ લેસન છે અત્યારે છોકરાઓનું, અહીંયા સ્વિમિંગ બુક કરેલું છે.
લેસન તો સેશન.
Session, not a lesson, sorry.
Finally જવાનું મન થતું નથી, શું કરવું?
તો તમે રોકાવ, સમજાવી. અમારે કાલ જોબ છે, છોકરાને કાલ સ્કૂલ, એટલે જવું તો પડશે જ. બોલો, રોકાવ તમારે?
બધા ભાઈ એકલા જ નહીં,
રોકાવ ને ભાઈ.
ના ના બધા.
ઉતારવા ગઈ ને.
રેડી બધા?
રેડી હો, રેડી. ઓલો કે ડબલ રેડી.
આશીષ કે છે માણ હોલિડે ચાલુ છે ત્યાં જવાનું છું એમ. જવાનું મન નથી થતું હવે.
હવે રિલેક્સેશન જેવો ટાઈમ છે તો હવે જવાનો ટાઈમ છે એવું થાય.
આપણે આવે જ નહીં લગભગ કે આપણે બધે રખડવા જવું હોય, આવીને પાછા ખાવી પીવી, શાંતિ ખાલી જોબ ન હોય ને એની, બાકી આપણે તો ઘર જેવું જ રહ્યા કરે. તો મસ્ત અહીંયા ફાઉન્ટેન છે. વરસાદ આવે છે તો બધા ઉતરતા તો નથી. કાલ મસ્ત વ્યૂ હતો ને આ જો આજુબાજુ આ રીતે કોટેજ છે. કોટેજ નહીં, સોરી, અમે કોટેજમાં દર વખતે રહીએ, પહેલી વાર આ કેરેવાનમાં રહ્યા એટલે કોટેજ કોટેજ જ કહેવાય છે. મસ્ત હોલિડે પાર્ક છે. ક્વાઇટ બહુ મસ્ત છે. બીજું બધું તો ઠીક, પણ શાંતિ બહુ છે. જો
સ્વિમિંગ પુલ બધા એન્જોય કરે છે બધા અત્યારે. બાર વેધર વરસાદનું છે.
મને બીક લાગે.
પગ ઉપર આવે, પગ સીધો, પગ નીચે જમ્પ કરી.
જલ્દી લ્યો ને.
બીક લાગે છે.
આમ થોડો વાગે હાથ પગ જવા દેવાનો.
આમ કર નીરવા, આમ જલ્દી કર. આ બસ નીરવાને આવડે જો.
પેલા હાથ અને માથું અંદર જવા દેવાનું.
હવે ઈ તો આખી ડાય ખાઈ છે.
આમ રાઉન્ડ લઈને ફરવાનું. આમ જવાનું, આમ કે લેન કેમ કરે, આમ આમ લેન કરવાનું. તો કે પાણી આમ.
હાલ હાલ.
હા, પછી પગ બંધ ઊંડું ઊંડું નહીં થવાનું.
જમ્પ કરીને આમ તરવા માંડવાનું.
હાલ
સીતી થા
એમ નહીં, આમ અંદર પેલા હાથ ને માથું જવા દેવાનું. એમ નહીં,
નિર્વા, અહીંથી પાડે આમ સીતી સીતી જાય છે.
ના આમ આમ કરે. જો આવડે ને તો પગ સીધું થવાનું. જો વાગ્યું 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 છાતીમાં, વાગ્યું છાતીમાં. હાલ હાલ આમ કરે. હાલ જલ્દી.
આવી ગયા ને બધા?
આવી મંત્રી,
મંત્ર છે પાછળ.
મંત્ર એરિયો મંત્ર દેખાતો.
મંત્રી, આ મંત્રી બોલાવે.
મંત્ર દેખાણો હો સેત ખરા. મજા આવી હે
હા, મજા જ આવે ને કે તો ફરવા લાવો ને.
તમારે?
કાલ ભણવા જાય તો ખબર પડે.
મજા મજા
દીદી નાખતો જતો હતો.
આ બીચ પાસે બધા કલર મકાન આવા કલર કલર ના જ હોય કા? જાવું જ પાછું બીચ ઉપર, દરિયો દેખાય છે.
જાવ તો સ્ટ્રીટમાં ગમે ત્યાં લઈ લો,
હે, ક્યાં ઉભા રહીશું ભાઈ?
સ્ટ્રીટમાં લઈ લો અંદર.
કાસલ જો આપણે ઘરે આવો કલર કર્યો હોય તો કેવું લાગે? એટલે કે બીચ ઉપર અમથા આપણે આવા કલર કલર ના જ હોય.
બધા કલરે કલર છે
એનું કઈ ખાસ રીઝન હશે કે આમ એટ્રેક્શન માટે? આમ
એટ્રેક્શન માટે હોટલ હોય, આ બધું હોટલ હોય, ઘર ન હોય.
એટ્રેક્શન માટે? હા, પણ તોય તેમ સ્કોટલેન્ડ જેવો વ્યૂ થઈ ગયો. સ્કોટલેન્ડમાં એક બાજુ નદી હાલી જતી હોય, આમ રસ્તો હતો, આમ ડુંગર હતો. આ બાજુ ડુંગર છે પણ નાના છે, રસ્તો ને આ બાજુ
એટલે ધુમ્મસ કેવું છે
હે ખેતર છે, દરિયા દેવ. સારું છે, બે દિવસ વરસાદ ન આવ્યો તે ફરી લીધું.
એ તડકો નીકળે છે આપણને તો આગળ જાવ ને ત્યારે અહીંયા ખબર નહીં આવે એરિયામાં આમ તડકો છે એટલે
હું ગયો
આમ તો. હા, નીચે મકાન દરિયાની બાજુમાં
મકાન ક્યાં ગયો બાજુ આવેલું જો તમે બાજુમાં.
ખેતર પોતાના બધા નાના બધા દરિયા પાણી ભરતા હોય
નો આવતું હોય એટલું બધું પાણી.
અહીંયા શાંત હોય એટલે ઓલું ભરતી આમ ન
લાઈટ ની બધી,
ગામડાની મોજ છે પણ.
એટલે ઠંડી ની બધી ઊભી રહી ગઈ
જૂના જૂના બ્લોગમાં
આ સ્લોપ ચાલુ રાખે,
હમ
મંત્ર બોલતો હતો.
સ્લોપ છે દેખાય.
સામે છે.
હમ લસરપટ્ટી.
જૂના બ્લોગમાં મંત્ર મમ્મા, જૂના બ્લોગમાં મંત્ર બોલતો હતો કે કેમ મમ્મા કાવ.
આટલા બધા ઘેટા દેખાય, ગાયું ને ઘેટા, પણ કોઈ માલિક દેખાય? અરે હા,
નહીં કે હોય જ નહીં. ગાયું હોય તો એકલી જ હોય, ઘેટા હોય તો એકલા.
ભાઈ આવ્યો ને તો એમ જ કે આટલા બધા ગાયું ને ઘેટા ને બધા દેખાય, પણ કોઈ ગોવાળ કોઈ દેખાય નહીં આપણને.
જોવા જ
એમાં છે ને ઘેટા ને એ લોકોના નાના નાના ઘર બનાવેલા હોય, એ લોકેશન લોકો ઘેટાને ખબર હોય. એ ટાઈમ એનો વયો થાય ને એટલે એક ઘેટું વયો થાય ને બધા ઘેટા ધીમે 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 વયા જાય ત્યાં ઘરમાં.
હમ એવું
રાતે બધા વયા જાય અંદર, દિવસે પાછા બહાર બધા.
એમ જ હોય. એટલે પેલા ગઢિયાને કહેવત છે, ગાડરિયો પરવા એમ. પેલા બધા એમ જ કેતા, એક હોય ને બધા કે આ ગાડરિયો ભરવા એટલે ગાડર એમ જ કરે.
ઈ તો ખબર આપણને ઘેટું આવ્યું પણ.
આશીષ કહે છે ને, એક ઘેટું જાય એટલે વાહે બધે લાયન થાય એમ.
હમ
એ ઠંડી ને બધું ચાલુ થાય ને તો એને ખબર એને સેન્સ હોય, ખબર ને ભગવાનને હું મૂકી. એ ધીમે ધીમે પછી ઘરે બધા ઘરમાં વયા જાય.
હમ હમ તો મસ્ત તો દે, પણ આમાં કેમેરો આપણે આંખ જેવું કેપ્ચર ના કરી શકે.
સામે ડુંગરો દેખાતો જ
હમ
એટલું ધુમ્મસ.
કેટલા પાંચ વાગી ગયા ને વગર હોલ્ટે આપણે ડરબી પહોંચવા આવ્યા ને. ડરબી જમવાનું છે એક જગ્યાએ, તો જમીન આપણે નિકુંજભાઈ ને રૂપાબેન ના ઘરે, પછી ઘરે જવાનું છે. કેમ છો? બેઠા બેઠા થાકી ગયા?
હા ભાઈ, કઈ નહીં થાય.
ઊંચા નીચા થવા મળ્યા ને ઊંઘવા મળ્યા ને ઓલો જો પાછળથી ગાડી આંકવા વાળાને કેમ છે?
મોરાય છે.
હે બે વાળાને ધીમે દેવો પડે.
હવે અગિયાર મિનિટ છે.
ગાડી હાંકવા વાળા યુઝ છે કે આપણે સ્કોટલેન્ડ ગયા હતા, સ્કોટલેન્ડ થી એક જ ખાલી ઓડ લીધો ને સીધા લંડન ગયા હતા નહીં? ગુરુ મહારાજ આવતા હતા ને આપણે મોટા
દર્શન સરસ થઈ ગયા હતા.
સરસ દર્શન, આશીષ ના દર્શન કરવા જ હતા.
શોભાયાત્રા પડી ગયા.
પછી અહીંથી અમેરિકા જતા હતા, ઇન્ડિયા આવી જતા?
અમેરિકા નહીં, અમેરિકા આવ્યા હતા.
એટલે અહીંથી પછી ઇન્ડિયા જતા રહેવાના, એવો રોકાવાના હતા નહીં.
નથી કામ
એમ નહીં, સાંભળો, શું છે મેન્યુ? રૂપાબેન, રૂપારાણી, મેન્યુ શું છે?
છોલે, નાન, રગડાવાળી પાણીપુરી, ચણાવાળી પાણીપુરી, હાજમા હજમ વાળું પાણી છે અને પુદીના પાણી છે.
પાણીપુરી આપણે ચાલશે. વાવ.
અને ચાટ છે.
જો રસ્તામાં વરસાદ આવતો હતો ને, હું એમ કહેતી ગરમા ગરમ ભજીયા ને એવું મળી જાય ને તો મજા આવશે, પણ બેસ્ટ મળી ગયું ને, બેસ્ટ મળી ગયું. એક ટાણા છે, તમને અમે ખાશું હમણાં જમવા બેસું ને ત્યારે.
પેટની તકલીફ થઈ.
હા, કાળી જીરી.
એટલા બધા હું કહું એમ?
હા, કાળી જીરીના ફાયદા ઘણા.
તમને ગમે એવો તાવ આવતો હોય ને તો
તાવ માટે
મને ખાલી
માસી એવું હતું કે આ ગરમ એટલે હું નથી.
કાળી જીરી ઠંડી.
ગરમ છે ને, તમે એમ હવારમાં પલાળી દો, હાંજે કાહાની વસ્તુ હોય ને એમાં હાંજે પલાળી દેવાની, એની અંદર એક સાકરની ગાંગડી નાખી દેવાની. પછી હવારમાં આમ કાળી જીરી સોળી, સાકર તો ગળી જ ગઈ, પછી ગાળીને પી જવાનું, એટલે ગરમ ન પડે, ઠંડુ પાણી. પછી એની કાળી જીરી બે દી સુધી હાલે તમ તારે. ખાલી સાકર મિક્સ કરવાની.
દેશી વેજ છે.
ઠંડી છે, ઠંડી હોય કડવું.
આ તો ચેન્જ કરી.
આમ પાટણ કહેવાય. હું તમને આમ ખાલી ઓલું કરું છું, આ ઝાટકવાનું કહેવાય અને આમ દોડવવાનું આમ.
એમને
આમ. એક છે ને મોટા કાંકરા કાઢી નાખું બધાય.
કાંકરા ક્યારે આમાં કરશો?
આગળ હું તમને દેખાડું.
કેટલી આ એક ટ્રીક છે કે
મેપમાં કરી જ નાખેલું છે, મેપમાં જ નાખેલું.
એટલે દવા કરતા દવાઈ નહીં હવે રોકાવો.
મારે આજ આ યુનિફોર્મ નથી પહેરવાનો ને એટલે.
એને જાઉં ત્યારે આપણે કહીશું મીના.
હા.
હવે હમણાં હમણાં હું કંઈક હરખી થઈને કરતો પછી ઓ પેલા હું આપણે થઈ જતું.
એમ નહીં, કેટલા પ્રકાર આવે છે એમ?
અને પાણીમાં નાખીને આમાં ઓવડાવીને આપણે ઈ
એ ઓવડાવું કહેવાય. નીચે નીચે કાંકરા રહી જાય. હા, એ પછી તમે મુખવાસ કરવો હોય તો ચાલે.
ના, ઇન્ડિયા તો ઘણા આવું કરે ને સૂકવી કાઢે.
સ્ટોર કરી દે. આયા નો થાય એ વસ્તુ.
એવું પણ તમારે ઇન્ડિયા કરી નવાય ઓવડાવીને.
પણ હવે બાય ભરી દીધા ગામડેથી, અહીંયા જોયા, નહીતર મારી મમ્મી મને કે હું કરી.
યાર તું આવી જા આગળ, ગોઠણ પર આવી જા. હવે પાછળ બેસી જા.
લીધો કિશુ એ.
આવતો રે, ઉત્તર પાછળ બેસી જા.
કેમેરામેન બેઠા હોય પછી થોડી ઉપર
આ બાજુ બેસી જાઓ થોડા, આ બાજુ આવી જા. બાઈક બેઠો બધા આવી જા, આ બાજુ આવી જા. રેડી.
તોય બધા તોય બે જા.
મંત્ર તું ઉભો થઈ જા પાછળ.
બે જા નકર.
એક જણ નીચે બેસી જાઓ તો.
મંત્ર આવે છે તો દેખાતો નથી.
મંત્ર ઊભી જાય તો ચાલે.
મંત્ર ઊંઘી નો જાય.
મંત્ર નીચે બેહવું નથી પણ લે.
ઈ નહીં મમ્મી.
એક એનો પેલી કેમેરા સ્પીડ કરશે એમ કે ઓગળશે કે કેમ ફટાફટ.
થાકવા તો આશીષભાઈ જોઈએ, એને ડ્રાઈવ કર્યું છે.
અમે જગાડતા આવ્યા હતા અસ્મિતા ભાભી.
ઊંઘી જ ગઈ હોય ચેતના તો ખોટું હોય.
પૂછો તો બધા હવે વાતો કરાવતા આવ્યા.
ઊંઘી જાય.
હે? આજ મારે મૂકવા હતા ને રાજુભાઈ, એમ હું બૂટ કાઢીને આમ પગ કરું ને ત્યાં તમે યાદ આવી જાવ ને, એ મૂક્યા જ નહીં.
આ તો મૂક્યા તો ઉડ ના પડે.
હા, દેખાતું જ નહોતું અંદર.
દેખાવું નહીં પછી વરસાદ
વરસાદ ચાલુ હોય એટલે તમે
Happy birthday to you. Happy birthday dear Hiya. Happy birthday to you. Happy Happy Happy. One more time, one more time. Happy birthday to you. Happy
Happy birthday to
હા, ઓકે, નો પ્રોબ્લેમ.
પપ્પા તો અપસેટ થઈ ગયા હવે.
પપ્પાને ખબર હોય મારો વારો આમ બી ના આવે છે.
નજીક લઈ લે.
આમે બધા બાપાને
આ બાજુ જોતા રહ્યો.
બે બેડ લેતા હોય ક્યાં? બે બેડ લેતા હોય.
રાજુભાઈ ને એક્સપિરિયન્સ બોલે છે.
મેં નથી કર્યું, આશીષભાઈ કર્યું. મેં નથી કર્યું.
આવું કેમ થઈ ગયું હે સ્મિતા ભાભી?
ટાઈમ ટાઈમ બધાનો ચેન્જ થાય કે નહીં યાર?
નીચે આવે છે.
ના.
જોજો.
લેવાનું છે લેવું હોય?
હા, ધ્યાન રાખજો થોડું.
લેવાનું?
નહીં લેવાનું.
ભાભી કેવી
ઓકે, સામે જો.
ઉભો રે, ઉભો રે.
એ પેલા એમને
હું એવું બોલતી જ નથી, તું કઈ ના બોલતી હવે.
Okay, one two three.
Arya.
Arya.
બધાનું મોઢામાં ફાટે.
ખવડાવી દે.
બોલ બોલ કરતા હતા, જે બોલવું હોય બોલે.
એટલે જ નથી બોલવું.
કઈ નહીં, બા દાદા પછી, બા દાદા પછી.
એ પણ
લે, હું અહીં બેસી જાઉં.
માસી પણ છે.
આખું ફૂલ Family આવી જાય ને.
હા.
હજી બોલ રૂપા તું.
માસી કેમ બેઠા એમ બોલવા જાય?
ઓલો બિચારો બી ગયો એલા. આમ થોડોક ઊંચો થાવ તો.
હાથના બહારથી નીકળી ગયો.
આવી જાય છે પૂછ્યું બધા કેમેરામાં?
Happy birthday, Riyan.
બે બે અમે બે અમે બે
આ ઉમેશભાઈ ઓળખો તમે?
આ ઉમેશભાઈ કોટડિયા અમારા મિત્ર છે.
મને સીધો તો બેસ્ટ my life હરખો.
એમના ધર્મપત્ની
નિરાલીબેન ધર્મપત્ની.
એ એ આપણે પીઠોડી
માસી ક્યાં ગયા?
નિર્વા બે વાગે બાર ભલે ખાઈ લે પેલા.
અને અને આમ સંસ્કૃતમાં શ્લોક બોલે ને બધો એના રહેવા દે.
હવે પડદો અમે તો
બર્થડે પૂરો હવે.
આમ તો બર્થડે પૂરો જ હતો.
આ તો એડ- આ બધા એ બારે ભેગા થયા ને એક બારે.
કેમ છો, મજામાં?
હું છે ને રાજુભાઈ,
શું છે મેન્યુ? ભજીયા ખાવાનું મન છે તો ફેવરેટ વસ્તુ આવી ગઈ, પાણી.
પાણીપુરી.
લોકો પરમ દિવસે બનાવ્યા હતા રીંગ ભજીયા.
બીજું બીજું શું છે મેનુમાં?
ફોન ક્યાં મન કર્યો હતો?
બીજું શું છે?
બીજું છે તો છોલે, નાન, રગડાવાળી પાણીપુરી, નોર્મલ પાણીપુરી, પુદીનાનું પાણી અને બીજું કયું એક હાજમા. રૂપાબેને બહુ મહેનત કરી છે.
Thank you.
Rupaben. તૂટી પડ્યા છે બધા પાણીપુરી.
આખું ભર્યું હતું.
કેમ છું તમારે?
આપણે પૂરું.
પૂરું થઈ ગયું જો. આખું ભર્યું હતું. કેટલું ટેસ્ટી બનાવ્યું છે ને.
Dish finish.
Senior નહીં, એ તમારો ઇંગ્લિશ વર્ડ કહેવાય એને ગૌઢા કહેવાય, ગૌઢા.
સિનિયર કહેવાય.
પણ તમારા છોકરાઓના મેરેજ થાય ને ત્યારે તો અમારે અમે દાદી નાની બની ગયા.
સાચી વાત છે.
મજા આવી.
બહુ મજા આવી.
તમે આયા, અમને બહુ મજા આવી. હવે રહી જાય તો રહી જાય તો માસી સાચી સજા.
બાયાવાળા છેલ્લે છેલ્લે બધાએ કીધું, બબ્બે વાર ફોન આવ્યો હતો ને, તો હાલો હવે ફોન કરી.
મજા આવી, મજા આવી, બધા થઈ ગયા.
હાલો.
આવજો બધા, બાય. કોલ કરજે ને, વાંધો નહીં સવારે. બાય.
ચાલ ચેતના આવે.
હા, હાલો મળો દોડવા. જોડા બોડા પહેરવા ગયો પેલા.
હજુ ઓળો તો ઓળી પોસો.
તેમાં એટલી બધા દાંતો ભીઓ તમારા પડી જાય છે. લાવ લાવ, શું પકડું?
ચાલ નુરી.
મળે, હાલો આશાબેન.
બીજી વાર પાણીપુરી ખાવા.